જો અહીંયા જો, એસટીની મુસાફરી સેફ મુસાફરી. અમે લોકો જાય છીએ જામનગર, નીકળી ગયા છીએ સવારના છ વાગ્યામાં. હેલો ગાઈસ, અમે લોકો પહોંચી ગયા જામનગર. હવે બધાને સરપ્રાઈઝ દેવાની છે એટલે અમારે રિક્ષામાં જવું પડ્યું, નકર તો મારા મામા આવીને તેડી જાત, પણ જો ફોન કરી દે તો અમારી સરપ્રાઈઝનો ભરખા બની જાત.
જો આમ લે તો છાતી જ દેખાય.
એટલે તો આવી જામનગરમાં એન્ટ્રી થઈ ગઈ છે અમારી. શિવાંગી, મજા આવી બસમાં? મજા આવી? આ પહેલી વાર બેઠા છે ને એસટીમાં? એસટીમાં
હું કેટલા વર્ષે બેઠી ખબર? પંદર ઉપર થઈ ગઈ. દસ વર્ષ લગ્ન ના થયા.
તો હવે ત્યાં જઈને તમને બતાવશું બધાના રિએક્શન કેવા આવે છે સરપ્રાઈઝ આપવાની.
દિવ્યા, મજા આવી એસટી.
મજા આવી એસટીમાં? ન મજા આવી તો શેમાં મજા આવે તને?
સ્લીપર.
સ્લીપરમાં? મને અહીંયા જોવો તો બી, અહીંયા જોતો, અહીંયા અમે હાલો.
લીધા પાસે જાઉં, લીધા પાસે.
હાલ તો સેજ ઉતર, સેજ હું
આ આવ્યા જો.
શેરી ગઈ જોઈએ.
ગોંડલવાળા મહેમાન આવ્યા, કરશી આવો કરશી.
જય માતાજી.
Thank you, આવ્યા. જય માતાજી.
ક્યાં પુણાન? હાલ હાલ આર્ય લઈ હાલ.
પૂર્ણાની હાલીને ગયા, ખીરી જાવું છે. આવતું.
હેલો ગાઈસ, વાસણ ઉડકો છો. મિત્રો, અમે મામાના ઘરે પહોંચીને હવે અત્યારે વાગ્યા છે સાડા ચાર. બધા મેળાઓ કરીને બેઠા છીએ અને બધા બહેનો ભેગા થયા છે મામા માસીના ફૈબાના, અને બધાને મળવા આવ્યા છે મારા માસી બા.
છે નાના માસી, એ બધા દીકરીઓને મળવા આવ્યા છે.
મળવા આવ્યા, તેડવા આવ્યા, પણ દીકરીઓ નથી આવતા અમારે ઘરે.
આવશું, અમે આવશું, લઈ જાશો ને આવશું. પણ અમે માણા એટલા છે ને કે આ કઈક ગાડું, મોટું ગાડું બંધાવ, ગાડું લઈને આવો.
છોટા હાથી લઈ આવજે.
इधर रवि सो रहा है, चल के गया था वहां पे, कहाँ पे गया था? खीरी
બગલમાં.
चल के गया था वो दोनों माना, तो आधे बीच में रास्ते में थक के आ गए हैं। यहाँ पे गुड़ी बहन बैठे हैं खाना खाते हुए। આ બધા એના છોકરાઓ. આ કોણ?
બચાવ બચાવના બિસ્કિટ ખાય છીએ અમે ગઈટા ગઈટા.
और यहाँ
બચાવના બિસ્કિટ ખાય છે ગઈટા ગઈટા.
પાંચ વાગ્યાના બધા તૈયાર થાય છે, પણ હજી કોઈનો આરો આવ્યો નથી. બધા તૈયાર થાય છે, હાથ વાગ્યા. વીરાદિત્ય, તું એકવાર બતાવ તો તારા કપડા હમણાં હરખા થઈ ગયા હે. એ એ એ એ એ એ હેલો ગાઈસ, તો ઉતરી ગયા છીએ મોલમાં. પીણા જો આ ન્યુ ન્યુ દુલ્હન છે, જેના મેરેજમાં અમે આવ્યા હતા ને, આ દુલ્હન છે ઈ હવે જૂની થઈ ગઈ. આખી આમ ભેગી થઈને આવી છે. ક્યાં ગયો સંસ્કાર? એન મમ્મી આઈ રે. હરખી હલાવ. તે બે ગયો.
મજા આવે છે. આ બાજુ આ બાજુ. હાલ તો પીયુ પીયુ પાસે જા, પીયુ પાસે જા, પીયુ પાસે.
તેજલ, એ તેજલ,
આ બીજો જ છે આ રાઉન્ડનો. બીજો બીજો.
એ વીરાદિત્ય,
ના ના, એક બાકી.
આયા જોતો, આયા જોતો. જયવીર, જયવીર.
વિલિયમ્સ જોન લખેલું આવે ને જયવીર.
અમે આધ્યાના ઘરે આવ્યા છીએ. અમે આવ્યા ને કેટલા બધા તારી તને મજા આવી? તું બોલ, તું મારા બ્લોગ જોવે છે? ગમે છે તને? હાલે તું જોઈ લે. કે હું આધુ દીદીના ઘરે આવ્યો કે કે ઉભો રહેજે તું, ઉભો રહેજે, ઉભો રહેજે. એ જાને તું જાને, જવા દે ને. અત્યારે રાતના સાડા અગિયાર વાગે જો અમારી ગેંગ બધી જાય છે રોડ ઉપર. બે ગેંગના બે માણસો પાછળ છે. આપણે બાબા જાય છે, ગેંગ આખી જાય છે, બધું જાડેજા પરિવાર છે. એ તું જાને, આ તું જાને. आज आज हम फिर से जा रहे हैं घूमने। देखो ए बुढ़ी बुढ़ी दिखाती हूँ आपको सब कुछ। वीरादित्य, हेलो गाइस, कहता कहता પીછે બેઠે હે એક બે ત્રણ ચાર પાંચ પાછળ બેઠા છે અને અહીંયા તો દસક જણા બેઠા છે. પૂર્ણા કઈ ગઈ? પીયુ એ છે સંસ્કાર, આ એની મમ્મી. હેલો ગાઈસ, આવ્યા છીએ સજ કે બેંગલ્સમાં, જ્યાંથી અમે ઢેર સારી બંગડીઓ લીધી. બધા બહેનોએ ઠેલા ભરી ભરીને બંગડી લીધી, બધાએ બંગડી લીધી છે સજ કે બેંગલ્સમાંથી. હવે અમે લોકો જાય છીએ મેળામાં. મનીષા દીદી ઓલા ને હવે બધા મેળામાં જાશું. બધાના બે બે જબલા થયા છે આવા બંગડીઓમાં, હે ને?
બાકી ભાણે બે બાવા ઈંડી
સંસ્કાર બડા હો કે મેરી તરફ વીડિયો બનાને વાલા હૈ ये. આપો આપો, અહીંયા જો આ તીન તીગડા બેઠા છે મોબાઈલ લઈને લે છે. હજી બંગડી બહુ મસ્ત બંગડીયું છે. નહીં હવે નહીં. ચાલો હવે મિત્રો મેળામાં હાલ. અમે વંશના બાના ઘરે આવ્યા છીએ અત્યારે, વંશના બા. અને હવે અમે જાસી મેળામાં. વીણા બાની ગાડી આવી ગઈ છે અમને પિકઅપ. ચલો મેળે में ચલતે. ચલો મેળે में ચલતે.
બંધ છે ને પણ પૂછી જોઈએ હમણાં. ચાલો બધા.
વીર આદિત્યની ફેવરેટ રાઈડ કઈ હે, બોલી દ્યો.
वीरादित्य की फेवरेट तो है जंपिंग, पर हम उसको जंपिंग में बेहारते नहीं है, क्योंकि उसमें हाथ पग भांग जाते हैं। नहीं भांगते हैं।
એટલે મારે એડિટિંગ કરવામાં બહુ પ્રોબ્લેમ. બોલો.
इसमें बैठे हैं, देखते हैं क्या होता है।
વીર આદિત્ય, આમ જો તો.
વીરાદિત્ય રોહે ને તો ઊભું રાખવું પડશે, નકર કઈ દે હાય.
હાય ગાઈસ કહી દે.
આમ આમ બહાર જ કાઢ.
ક્લાસના ખોરામાં બેઠા હો તે.
નો, એ હમણાં દઈ દે બધા મારે.
હવે નો બેહાય.
એમાં આમ જો ઉલટી જેવું થાય, એમાં હું તને નહીં દેવા.
એ નીચે નો બેહાય, ઊભો થઈ જા. પાંચસો નોટ જ. સોરી. અગિયાર વાગ્યા છે અને અમે લોકો બહારથી આવ્યા અને અત્યારે અમે રગડો ખાઈ છીએ. મામી મસ્ત રગડો બન. સૌર્ય બેઠો છે જમવા, વીરાદિત્ય બેઠો છે, સંસ્કાર.
मामा के घर की मजा और हमारे बच्चे तो माम मम्मी के मामा के मामा के घर आए हैं, मामा के मामा के घर आए हैं, तो उसको तो बड़ा वो लकी लोग है जो मामा के मामा घर आते हैं वो। तो हमारा तो ससुराल में भी मामा के घर पे बहुत लेन देन है और पियर में भी मामा के घर पे लेन देन है। गुड नाइट, जय माता जी, जय श्री कृष्ण। बोलो, लाइक करो, शेयर करो, सब्सक्राइब करो।
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
Thank you, bye.